જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક વાંચવા જેવી સ્ટોરી છે, એ સત્ય ઘટના ઉપર આધારિત છે, તો હું આજે તમને કહેવા જઈ રહી છું. નણંદે એમની ભાભીને ફોન કરીને પૂછ્યું, ભાભી, મેં રાખડી મોકલી હતી એ મળી ગઈ તમને? ભાભી બોલ્યા, નહીં દીદી, હજી નથી મળી. નણંદ કહે, કાલ સુધી રાહ જુઓ, જો નહીં મળે ને તો હું જાતે જ આવીને રાખડી બાંધી જઈશ. બીજા દિવસે સવારે ભાભીને સામેથી ફોન કરીને કહ્યું, દીદી, હજુ સુધી તમારી રાખડી નથી મળી. નણંદે ફોન મૂક્યો અને રાખડી બાંધવા માટે રાખડી અને મીઠાઈ લઈને પિયરમાં પહોંચી ગઈ. રાખડી બાંધી, બધા જોડે મન ભરીને વાતો કરી, હસી મજાક કરી, વિદાય લીધી. ભાભીએ નણંદને સાથે ખૂબ જ સામાન ભરીને આપ્યો. માની પાસે જઈ વિદાય લીધી ત્યારે માએ કહ્યું, ફરિયાદના લહેજામાં કહ્યું, સાસરે ગયા પછી તમને મારો ખ્યાલ આવે છે કે નથી આવતો? થોડા થોડા સમયે મળવા આવતી હોય તો? નણંદે કહ્યું, સરસ વાત કરી, ત્યાં પણ મારે એક મા છે અને અહીં ભાભી તો છે તમારી સાથે. આંખોમાં આંસુ સાથે મા બોલી, સાચે જ તારી ભાભી મારું બહુ જ ધ્યાન રાખે છે. તારા ભાભીએ જ બધાને કહી દીધું હતું કે કોઈ કહેતા નહીં, આ વખતે દીદીને અહીં તેડાવા છે, ઘણા સમયથી નથી આવ્યા. નણંદ આખા આખા રસ્તામાં પિયરની મીઠી યાદ વાગોળતી ગઈ અને વિચારતી રહી હતી કે આવી ભાભીને જો બધાને ઘરે હોય તો ઘર સ્વર્ગ બની જાય. તો મિત્રો, પોસ્ટ સારી લાગી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.